ઓય ભગવાન, આમ તો જો મિત્રો, અહીં આમાં થોડું ભાઈ કઈ ઘટે. આમ તો જો આખો પોપિયો ભર્યો ભાઈ થડમાં. તમે જ્યાં જો ને એકલા પોપિયા જ સમજો, કાંઈ ન ઘટે ભાઈ. જો પોપિયા તો જો ભાઈ તમે લગડ્યા લૂમ આવ્યા ભાઈ. તમે જ્યાં જો ને ભાઈ એકલા પોપિયા જ છે ને ભાઈ, પોપિયાની જ ખેતી છે હો ભાઈ. આ જો આમ જો જ્યાં જો ને એકલા પોપિયા ભાઈ. અહીંયા પણ આમ તો જો ભાઈ લૂમ લગડ્યા લૂમ આવી ભાઈ. અને જો ભાઈ મનીષભાઈ અહીંયા જો પૈણા. તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે છે નવું વર્ષ અને આજ અમે આવ્યા હતા અમારી વાડીઓમાં આંટો મારવા. અને ભાઈ અમારી સાથે છે મનીષભાઈ અને વિહાનભાઈ છે. અને અમે બધા વાડીઓમાં આંટા મારવા આવ્યા હતા. અને ભાઈ આજે એન્જોય કરવાનો છે. અને તમને સૌથી પહેલાં તો નવા વર્ષની હાર્દિક શુભકામના. તમે ખૂબ જીવનમાં આગળ જાઓ, પ્રગતિ કરો એવી હાર્દિક શુભકામના. અને બાકી તો જો ભાઈ અહીંયા જો ભાઈ કપા તો જો ભાઈ તળી ગયો, તમે વાત પૂછોમાં. અને ભાઈ જો ભાઈ તમારા ભાઈ એમ તમારા ભાઈને 5 ટકા આવ્યા છે ભાઈ, થોડીક ખબર પૂછજો. કેમ કે ભાઈ તાર વાગી ગયો છે. દિવાળી તો આપણી થઈ ગઈ એ તો ખબર જ છે તમને બધાને, કેમ કે સ્ટેટસ મૂક્યા છે, અમુક લોકો જોયા છે, નહીં જોયા હોય. બાકી એવું છે બધું હાલ્યા કરે ધીમે ધીમે. ને બાકી અત્યારે જો જાય છે ભાઈ આમ ખેતરમાં આટા મારવા. અને જો ભાઈ આવી રીતનો કપાસ છે અમારી બધી વાડીઓમાં. તમારે બધાને કેવો કપાસ થાય છે કમેન્ટ કરી દેજો જરા. આ કંઈક નવી રીતનું કંઈક ફૂલ છે ભાઈ, આનું નામ શું છે ભાઈ મને કંઈ ખબર નથી. તમને ખબર હોય ને ભાઈ તો એક અવશ્ય મારા ભાઈ બધે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને ભાઈ મને ખબર નથી ને એટલે મને ખબર પડી જાય ભાઈ. જુઓ અને ભાઈ જુઓ આવી રીતની આ અમારી દાદાની વાડી છે, ગોવિંદ દાદાની વાડી છે ભાઈ. અને આ સાઈડ છે એ અમારા આ બીજા દાદા ગોપા દાદાની વાડી છે. અને આ અમારા ગોવિંદ દાદા વાડી અને આ અમારા ગોપા દાદાની. અને આપણી વાડી છે ને ભાઈ, આ લીમડો દેખાય ને એની ઓલી બાજુ બે ખેતર વટો એટલે ત્યાં આપણી વાડી આવે ભાઈ. અને બાકી તો આજે એન્જોય કરવા આવેલા છે. શું કહેશો ભાઈ મનીષભાઈ?
કાંઈ નહીં, આમાં ઘરે ને.
અને ભાઈ જો અહીંયા મસ્ત સરસ મજાના ફૂલ છે ભાઈ. આને છે ને ગુજરાતીમાં બધા પોયણા કહે. અને આવું સરસ મજાનું આસર તેલ પાણી અહીંયા છે. અને ભાઈ નવા એવું પાણી છે ભાઈ. અને ભાઈ અમારા વિહાનભાઈની તો જો ભાઈ કંઈક આંબે છે ભાઈ, ફૂલ આંબે છે ઓલા પોયણાના. અને ભાઈ આ સાઈડ મનીષભાઈ ઊભા છે જો ભાઈ. અને આ ભાઈ મનીષભાઈના હાથમાં દોડવા છે ને ભાઈ, એ છે ને મોરસમાં નાખીને ખાઈને તો બહુ મજા આવે. અમે પેલા એવું બહુ કરતા. અહીંયા જુઓ ભાઈ પોપિયા કેવા મસ્ત હોય ભાઈ, લૂમું લૂમું પોપિયાની ભરી. ત્યારબાદ મિત્રો જો અહીંયા કેળાની લૂમ પણ છે બહુ મોટી જબર એવી. અહીં ભાઈ કાંઈ ન ઘટે આમ તો જુઓ તમે ખાલી કેળાની લૂમ ભાઈ, આખી વાડી જ એવી છે હો ભાઈ, ખેતીવાડી એમ જો ના જુઓ ને પોપિયા ને કેળું અને નાળિયેરીઓ જો ભાઈ, આ નાળિયેરી છે ભાઈ. પોપિયા અહીંયા પણ પોપિયા છે ભાઈ. ભાઈ તમે જ્યાં જો ને ભાઈ એકલા પોપિયા જ છે ને ભાઈ, પોપિયાની જ ખેતી છે હો ભાઈ. આ જો આમ જો જ્યાં જો ને એકલા પોપિયા ભાઈ. અહીંયા પણ આમ તો જો ભાઈ લૂમ લગડ્યા લૂમ આવી ભાઈ. અને જો ભાઈ મનીષભાઈ અહીંયા જો પૈણા તો છે ભાઈ, પૈણા ભાઈ. જો અહીંયા કેળાની લૂમ પણ છે મોટી જો.
ભાઈ જો અહીંયા બટેટું ભાઈ વેલામાં થતું બટેટું છે અહીંયા જોવા મળશે ભાઈ, ત્યાં જોવા નહીં મળે, અહીંયા મળશે. બાકી તો ભાઈ આ કંઈક ખાય છે.
ખાવાનું ને આને.
શું ભાઈ ગોતો ભાઈ, ભાઈ ભૂખ લાગી ગઈ એને બિસ્કીટ ખાય છે ભાઈ. આપણે બે ખાધા ભાઈ. જો આવી રીતનું જો અહીંયા બંધ બેઠા આમ જો આ છે મારા દાદા. તો ભાઈ પોપિયા તો જો ભાઈ તમે લગડ્યા લૂમ આવ્યા. ઓય ભગવાન, આમ તો જો મિત્રો આય આમાં થોડું ભાઈ કઈ ઘટે. આમ તો જો આખો પોપિયો ભર્યો ભાઈ થડમાં, તમે જ્યાં જો ને એકલો પોપિયા સમજો, કાંઈ ન ઘટે ભાઈ. જો ભાઈ ખાવા હોય ને તો આપણા દાદાની વાડીએ પૂગી જાજો વહેલા સર. આ ઉલ્લે નહીં ને એ પેલા હો ભાઈ, નકર પછી કોઈ કહેતા નહીં કે પોપિયા કઈ જગ્યાએ છે, પૂછતા પૂછતા નહીં આપણા દાદાની વાડીએ પૂગી જાજો વાડીઓ. તો બસ મિત્રો આ વિડીયોમાં ખાલી એટલું જ કે હું આશા કરીશ કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આ નવા નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, બાય બાય.
Bye bye.